મગફળીમાં કાળી ફૂગથી આવતો સુકારો એ ખેડૂતો માટે અત્યારે ખૂબ મોટો પ્રશ્ન છે. ખેડૂત મિત્રો, આ સુકારો શા માટે આવે છે? આ સુકારો આવવાના કારણો શું? આ સુકારો આવે જ નહીં એના માટે શું કરવું? આ સુકારો આવી ગયો હોય તો પછી શું કરવું? આ બધી જ માહિતી આજે આપણે આ વિડીયોથી જાણવી છે. દરેક ખેડૂત મિત્રોને વિનંતી, વિડીયોને અંત સુધી જુઓ. આપે ક્યારેય નહીં જાણેલી હોય એવી માહિતી આપ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરેલો છે. મગફળીમાં કાળી ફૂગ અને સુકારો આવવાનું કારણ શું? ખેડૂત મિત્રો, જો ભેજવાળા બિયારણનું વાવેતર કરેલું હોય, નુકસાનવાળા બિયારણનું વાવેતર કરેલું હોય, એટલે કે આપણા મગફળીના બિયારણ ઉપર ડંખ હોય, ફાડા થઈ ગયા હોય, પટ મારતી વખતે એને કંઈ નુકસાન થયું હોય તો, અથવા તો બે ઇંચથી વધુ ઊંડું વાવેતર કરેલું હોય, દર વર્ષે એકના એક ખેતરમાં મગફળીનું જ વાવેતર કરવામાં આવતું હોય, તો આવા બધા કારણોને લીધે મગફળીમાં કાળી ફૂગથી સુકારો આવી શકે. તો આપણે મગફળીના બિયારણની પસંદગીમાં પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી મગફળીમાં કાળી ફૂગ એટલે કે આ સુકારો દેખાય કેવો, એના લક્ષણો કેવા હોય? ખેડૂત મિત્રો, મગફળીમાં એસ્પરજિલસ નાઇજર નામની ફૂગથી આ રોગ ફેલાય છે. આ રોગના બીજાણુઓ ઉગ્યા પહેલા અથવા ઉગતા વેત જ બીજ ઉપર, બિયારણ ઉપર એ આ આકૃતિ પામે છે અને આપણને ખૂબ મોટું નુકસાન કરે છે. ખેડૂત મિત્રો, ઉગ્યા પહેલા અથવા ઉગતા વેત જ સુકાઈ જાય છે એટલે એને ઉગસુક તરીકે પણ ઓળખવામાં આવે છે. કંઠ પાસેથી સુકાય છે, ડોકેથી સુકાય છે એટલે એને કંઠનો સુકારો પણ કહે છે. ક્યાંક ક્યાંક વિસ્તારમાં એને કાળી ફૂગથી આવતો સુકારો કહેવાય છે અને વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો એને તળ કીડીનો સુકારો પણ કહેવામાં આવે છે. ઓછો ભેજ અને પચીસથી પાંત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન એને ખૂબ અનુકૂળ આવતું હોય છે. ખેડૂત મિત્રો, આ તો એક પ્રકાર. હવે આપણે જોવો છે બીજો પ્રકાર કે આ મગફળીમાં જે સુકારો આવે છે એમાં બીજો પ્રકાર એટલે અફલારોટ, એસ્પરજિલસ ફ્લેવસથી એ ફેલાતો હોય છે. એના લક્ષણો કંઈક એવા છે કે એમાં રોગિષ્ટ છોડ નાનો રહી જાય, એનો વિકાસ સાવ અટકી જાય, તંતુ મૂળનો વિકાસ જ ન થાય, એ છોડને તમે ખેંચો તો સીધો બહાર આવી જાય. ત્યાં પણ તમને ભૂખરા કે કાળા રંગનું કંઠ પડી ગયેલો દેખાય કે જ્યાંથી છોડ ડોકું મૂકી દેતો હોય અથવા તો છોડ સુકાતો હોય. આવો કુંઠિત વૃદ્ધિવાળો છોડ એ આપણને ઉત્પાદન આપવા લાયક રહેતો નથી. એના લીધે આપણને ઉત્પાદનમાં ખૂબ મોટું નુકસાન વેઠવું પડે છે ને રોગિષ્ટ છોડ અને દાણા એ આ રોગનો પ્રાથમિક સ્ત્રોત છે. ખેડૂત મિત્રો, આ સુકારો જે છે એ એના આવવાના કારણો, આ સુકારો આવે તો કેવો દેખાય એ તો આપણે જાણી લીધું. હવે આપણે જાણવું છે કે આ સુકારો આવે જ નહીં એના માટે શું કરવું.
ખેડૂત મિત્રો, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ એકમાત્ર ઈલાજ છે સુકારાને અટકાવવા માટે. આધુનિક ટેકનોલોજી એટલે કે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવવામાં આવેલ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે. ખેડૂત મિત્રો, સુકારો આવવા જ ન દેવો હોય તો આપણી મગફળી દસ દિવસની થાય ત્યારે પાણી સાથે અથવા રેતી સાથે ભેળવીને સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે એક એકરમાં અઢીસો ગ્રામ આપી દેવાનું છે. ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થાય કે સુકારો આવી ગયો હોય તો શું કરું? એના માટે પણ ડરવાની જરૂર નથી. તમારે એના માટે કોઈ કેમિકલ યુઝ કરવાની જરૂર નથી, કારણ કે કાળી ફૂગમાં મોંઘી મોંઘી દવાઓ વાપરવાથી પણ તમને પૂરતા પ્રમાણમાં રિઝલ્ટ મળશે નહીં. એના માટે સચોટ અને સરળ ઉપાય છે સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે. જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આનો ઉપયોગ ન કરેલો હોય તો મગફળીના પાકમાં અથવા તો દરેક પાકમાં સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેનો ઉપયોગ અવશ્ય કરી દેજો, કારણ કે સ્ટાર પ્રોટેક એ વિભિન્ન પ્રકારના જીવાણુઓથી બનાવેલ પ્રોડક્ટ છે, એક આધુનિક ટેકનોલોજીથી બનાવેલી પ્રોડક્ટ છે, જે ખેડૂત મિત્રોના પાકને શરૂઆતથી જ આવતા તમામ રોગોને અટકાવવા માટે સક્ષમ છે. શરૂઆતથી જ એને એક રક્ષણનું કવચ પૂરું પાડવા માટે સક્ષમ છે. તો સુકારો આવે જ નહીં એના માટે પણ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેનો ઉપયોગ કરવાનો છે, અને સુકારો આવી ગયો હોય તો પણ કંઈ પણ વિચાર્યા વગર પાણી સાથે અથવા રેતીમાં ભેળવીને સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેનો ઉપયોગ કરી દેવાનો છે. હવે આની ઉપયોગ કરવાની રીત કેવી છે? બસો લીટર પાણીમાં અઢીસો ગ્રામ ઓગાળીને કલાકથી ત્રણ કલાક અનુકૂળતા મુજબ છાયામાં મૂકી રાખવાનું. ત્યારબાદ એને પાણી હારે ખુલ્લામાં અથવા ટપકમાં અથવા તો પંપમાં ભરી અને એની નોઝલ ખોલીને ડ્રેન્ચિંગ કરીને પણ તમે આપી શકો છો. સવારે અથવા સાંજના સમયે આપવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળે છે, કારણ કે એ ખૂબ જ સારી રીતે એનું વધારો થાય છે, એની વૃદ્ધિ થાય છે, એનો સમૂહ વધે છે, જીવાણુઓ વધે છે અને ખૂબ સારી રીતે એ કામ કરી શકે છે. રેતી અને ગળતિયા ખાતર સાથે ભેળવીને પણ આપી શકાય છે. ઘણા ખેડૂત મિત્રોને અત્યારે પિયતમાં આપવા માટે પાણીની સુવિધા નહીં હોય તો એવા ખેડૂત મિત્રો ભેજ હોય ત્યારે રેતી અથવા ગળતિયા ખાતરમાં આ પ્રોડક્ટને ભેળવીને તમે આપી દેજો, તમને એનો સો ટકા ઉપયોગ ખૂબ સારું પરિણામ મળશે. આનું પ્રમાણ છે અઢીસો ગ્રામ પ્રતિ એકર. હવે આપણે જાણવું છે કે સ્ટાર પ્રોટેકટ છે શું? તો વિભિન્ન પ્રકારના એટલે કે અલગ અલગ પ્રકારના જીવાણુઓને ભેગા કરીને બનાવવામાં આવેલી આધુનિક ટેકનોલોજીવાળી પ્રોડક્ટ એટલે સ્ટાર પ્રોટેકટ. ખેડૂતોએ આમાં અલગ અલગ બેક્ટેરિયા રાખવાની જરૂર પડતી નથી. ખેડૂત મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણે આપણા ખેતરમાં જે રોગ આવે છે એને અટકાવવા માટે અથવા તો પોષણ આપવા માટે જુદા જુદા બેક્ટેરિયાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. કોઈ ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, માઇકોરાઇઝા, એનપીકેના બેક્ટેરિયા, એનપીકે કન્સોર્ટિયા, આવું અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ આ સ્ટાર પ્રોટેક્ટમાં આ તમામ વસ્તુઓ એક સાથે આપવામાં આવી છે, એટલે ખેડૂતોએ અલગ અલગ બેક્ટેરિયા નાખવાની જરૂર નથી. આ અલગ અલગ બેક્ટેરિયાઓને ભેગા કરીને આધુનિક ટેકનોલોજીથી જે પ્રોડક્ટ બનાવવામાં આવી છે એ પ્રોડક્ટ દરેક પાકમાં સુકારાને અટકાવે છે, એક કરતાં વધુ રોગોને અટકાવવા માટે સક્ષમ છે, પાકને એક એવું રક્ષણનું કવચ પૂરું પાડે છે કે રોગો એનાથી દૂર રહે અને પાકને ખૂબ સારી રીતે પોષણ આપે, જેથી કરીને આપણો પાક ખૂબ જ સારી રીતે વિકાસ વૃદ્ધિ કરે અને ખૂબ સારું ઉત્પાદન આપવા માટે સક્ષમ બને છે. હવે જોઈએ કે સ્ટાર એનપીકે છે શું? ખેડૂત મિત્રો, નાઇટ્રોજન, ફોસ્ફેટ અને પોટાશ એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે આપણા પાક માટે મુખ્ય તત્વો છે, આ મુખ્ય તત્વોને અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને પૂરા પાડવાનું કામ કરતી આધુનિક ટેકનોલોજીવાળી પ્રોડક્ટ એટલે સ્ટાર એનપીકે. ખેડૂત મિત્રો, આપણે વર્ષોથી આપણા ખેતરમાં ખાતર નાખીએ છીએ, પણ વૈજ્ઞાનિકોના કહેવા મુજબ આપણે જે ખાતર નાખીએ છીએ એમાંથી જે તત્વો છે એનો છોડ દ્વારા ઉપયોગ બહુ ઓછા ટકામાં થાય છે અને જે ઓછી ટકાવારીમાં ઉપયોગ થાય છે તો બાકીનું જાય છે ક્યાં? એ અલભ્ય સ્વરૂપમાં ફેરવાય આપણી જમીનમાં પડેલું છે. આ અલભ્ય સ્વરૂપમાં પડેલા તત્વોને લભ્ય સ્વરૂપમાં ફેરવી છોડ સુધી પહોંચાડવાનું કામ કરે એનું નામ સ્ટાર એનપીકે. જમીનની ફળદ્રુપતા ટકાવી રાખવા ઉપયોગી છે, જમીનની ફળદ્રુપતા વધારવા માટે ઉપયોગી છે, પોષણ આપવા માટે પૂરેપૂરું સક્ષમ છે, પોષણ પૂરું આપે છે એટલે પીળાશ દૂર કરવામાં ઉપયોગી છે, પીળાશ દૂર કરવામાં ઉપયોગી થાય છે એટલે વિકાસ વૃદ્ધિ માટે પણ ખૂબ સારું કામ આ સ્ટાર એનપીકે આપે છે. તો ખેડૂત મિત્રો, મગફળીમાં કાળી ફૂગથી આવતો સુકારો એટલે કે ઉગસુક, તળ કીડી કે સુકારો, આને અટકાવવા માટે આપણે વહેલી તકે સ્ટાર પ્રોટેકટ અને સ્ટાર એનપીકેનો ઉપયોગ કરીએ અને ખૂબ સારા પરિણામો મેળવીએ. દરેક પાકોમાં ઉપયોગી છે. પ્રમાણ છે અઢીસો ગ્રામ પ્રતિ એકર. ચાલો આપણે સૌ મળીને મગફળીને ખરા અર્થમાં રોકડીયો પાક બનાવીએ. ફરીથી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી દરેક ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત.